જંબુસર ધારા સભ્ય ડંકારી એસટી एसटीडीપુર રોડ પીરજો બનાવશે તે વાત માત્ર ખાલી વાત છે એવા જંબુસરના માજી ધારા સભ્ય સંજી સોલંકીના અક્ષે આવનારા દિવસોમાં આ સમસ્યાનો હલ કરવામાં નહીં આવે તો ગ્રાન્ડ આંદોલન કરવામાં આવશે વરસાદી વાતાવરણ વચ્ચે જંબુસર નગરના માર્ગો ધોવાણ થયું છે વિવિધ વિસ્તારોના માર્ગો બિસ્માર બનતા વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે વરસાદી વાતાવરણ જંબુસર એસટી ડેપો તરફથી ટંકારી ભાગોડ આવવાના રસ્તાઓ પર મસ્ત મોટા ખાડા પડી ગયા છે જાણે ખાડાઓનું સામ્રાજ્ય હોય રોડ પર પડેલા ખાડાઓને લઈ વાહન ચાલકોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે છે વાહન ચાલકોને આર્થિક નુકસાન વેઠવું પડે છે પાલિકા તંત્ર દ્વારા જનતાને જે પ્રાથમિક સુવિધાઓ મળવી જોઈએ તે અંગે વારંવાર રજૂઆત કરવામાં આવી છે તેમ છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી અને જનતાને મુશ્કેલીનો સામનો કરવો પડે છે

જ્યાં જંબુસર તો ઠીક પણ જમ દેશભરમાંથી ગુજરાતભરમાંથી લોકો આવતા હોય કાવી કંબળ જેવા તીર્થ સ્થળ હોય જંબુસર તાલુકાના ચોર્યાસી ગામની પ્રજા જે જેઓ ડેપો રેપ્રો હોસ્પિટલ હોય અને આ જંબુસર નગરપાલિકાને વારંવાર રજૂઆત લેખિત મૌખિક કરવા છતાં પણ આજ દિન સુધી એમના પેટનું પાણી હલતું નથી આપણી જંબુસર નગરપાલિકા વારંવાર ચારથી પાંચ વખત ટેન્ડર પ્રક્રિયા કરે છે અને એ ટેન્ડર પ્રક્રિયામાં કોઈ કોન્ટ્રાક્ટર ટેન્ડર નથી ભરતું એટલે આ જંબુસર નગરપાલિકાના સત્તાધી સત્તાધીશીઓથી લોકો કોન્ટ્રાક્ટર પર હેરાન છે કે ટેન્ડર નથી ભરતા અને આજે આપણે જોઈ રહ્યા છો કે જંબુસરનું આ જે રોડ છે વર્ષ ત્રણ વર્ષમાં ત્રણથી ચાર વખત રિસરફ્રેશ થાય છે અને વારંવાર આ રોડ નવરું થઈ જાય છે એટલે નગરપાલિકા અને સત્તાધીશો નોંધ લે

આ રોડ એવો છે હાલના ધારાસભ્ય એવું કહેતા હતા સ્વામીજી કે આ રોડને અમે પેરિસ જો બનાવીશું તો પેરિસ જોડે પણ જંબુશ્વર જેવો તો બનાવો ભાઈ આ રોડની ઉપર સિત્તેર જેટલા ગામના લોકો અહીંયાથી પસાર થતા હોય છે વારંવાર અમારા વિરોધ પક્ષના નેતા ભાઈને ગામડામાંથી અનેક વાર વારંવાર ફોન આવતા હોય છે અનેક લોકો રિક્ષાવાળા હોય કે દવાખાના જતા હોય કોઈની ડિલિવરી પણ થઈ જવા રસ્તો છે નગરપાલિકાની અંદર અમે વારંવાર રજૂઆત કરી છે ભાઈ રોડ બનાવો એનું ટેન્ડર થઈ ગયો વેરી તજા ટ્રાહી ત્રાહી ટૂંકા છે આવનાર દિવસની અંદર ટૂંક સમયની અંદર અમારા નગરપાલિકાના સભ્યો સાથે ચર્ચા કરીને વિરોધ પક્ષના નેતા સાકીરભાઈ સાથે ચર્ચા કરીને આ રસ્તો જો નહીં બનાવવામાં આવે ટૂંકા સમયની અંદર તો અમે આ રસ્તાને બ્લોક કરીશું એની જવાબદારી સરકાર રહેશે સાથે સાથે જમ્મુસર શહેરની અંદર કેટલા સમયથી પાણીના પ્રશ્નો હલ જે મારા ખાતે જે મંજૂર થઈ રહી યોજના હતી હાલના તબક્કે કયા કયા લેવલ છે એ પણ ખબર નથી શહેરની ગટર યોજના એ પણ મંજૂર થયેલી છે આ આ વિસ્તારની અંદર રોડના ટેન્ડરો પડે છે પરંતુ અહીંયા કોઈ ટેન્ડર નથી રહેતું એનું કારણ શું ભાઈ આ આ પત્રકાર મિત્રો છે આપે જ પહેલો શોધવાનું છે ભાઈ કે જંબુસર શહેરની અંદર કેમ ટેન્ડર કોઈ કોન્ટ્રાક્ટ ભરવા નથી આવતા આપણી શહેરની શી ખામી હશે કે લોકો પાછા જાય છે